બાપ બાપા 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 બાપા, એક વાત કહું,
બાપા બોલ બોલ દીકરા. હા હા તો વાત તો કર ને, તું એમાં હું ન્યા બા.
પણ દર વખતે તમે છે ને એવું કરો છો ને, હું હવે હું પચાસ વર્ષનો થયો, હવે મારે લગ્ન કરવા છે.
હા હા પચાસ વર્ષનો થઈ ગયો. હા એ હા એ તો મેં ખબર છે એ તો.
હું હું ગોતું છું ને તમે લઈ જાઓ છો, આવું જ આવું કરો છો, સમજ્યા?
હા દર વખતે એવું થાય છે કે હા દર વખતે હું જ કરું.
તો આ વખતે મેં રૂવા ગામમાં એક ગોત્યો છે ચાવાળા.
હા હા ચાવાળા બેન છે હે.
હા, રૂવા ગામનો બહુ સારા છે, તો હું તમને બતાવું છું, પણ તમે પાછું લંગરિયું નાખતા નહીં.
હવે હા પણ હું શું કરું? હા બતાવો. લંગરિયું તો હવે આમાં તો કાંઈ કહેવાય નહીં, એ હારી ક્યાંક મને પસંદ કરે તો પાછું લોચા ન પડે.
દર વખતે મંગળસૂત્ર કાઢો છો, આ વખતે મંગળસૂત્ર કાઢતા નહીં, મહેરબાની કરો. તો હું તમને બતાવું.
હા હાલો ત્યારે આપણે.
હવે હું પચાસ વર્ષ છું, મારું કાંઈક ધ્યાન કરો.
હા સાચી વાત છે. હવે હાલો.
હાલો દેખાડો.
આવી
હાલો બાપા, ચા પીવા આવો. બાપા બેહો આયા.
હાજી આગો હા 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 હા
આજે મારા બાપાને લાવ્યો ચા પીવા, તમારી રજવાડી ચા. ઓલો યુટ્યુબ બનાવી.
કોમેડી.
બાપા,
હા બોલ.
જે આપણે વાત થઈ હતી ને એ લાવ્યો છું.
હા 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 એ તો હાલ.
હવે કેમ લાગે જોઈ લ્યો. તમારા માટે નથી આ કરો છો, મારા માટે કહું છું.
હવે હવે વારા ઘડે કાંઈક ને કાંઈક તું ગોટા ન વારતો.
હું ગોટા નથી, તમે ગોટા કરો છો. જ્યારે હવે કાંઈ નાખું ને લંગરિયું નાખી દો છો. આ તો હું તમને ચા પીવડે એટલે લાવ્યો છું કે કરવાનું છે મારે.
હવે હા હા તમારું કરવાનું, તમારું એ તો મને ખબર છે, પણ મારે છે ને હારું.
હા,
હા હું કે ગડ ભલે ગడ్ડો થઈ ગયો પણ લાગુ છું તો જુવાન જેવો ને.
પણ હવે હું હું પચાસ વર્ષનો થયો છે, કાંઈક મારું તે કરવા દો, કાંઈક થોડું તો ધ્યાન રાખો.
હા હવે હા પણ તારું ધ્યાન રાખવું તે ભલા ગોતી. હવે ઈ છે ને, હવે ઈ એ કદાચ મને પસંદ કરે તો પછી મારે શું કરવું?
હા, તમે તો દર વખતે આવું જ કરો છો, જ્યારે જાઓ ત્યાં લંગરિયા નાખી દો છો.
હા, હવે
તો હવે મંગલસૂત્ર કાઢતા જ નહીં આ વખતે.
હવે હવે નહીં કાઢું, હું મંગલસૂત્ર લાવ્યો જ નહોતો, પણ એ બેન હારે મારે થોડીક વાત તો કરવી પડે ને.
તો સારું. હા તો કરો ને તમે તમને.
એટલે કઈ રીતે?
હા તો કરજો વારો.
એટલે છે ને મારે એને ખાનગીમાં વાત કરવી પડે.
એમ તો સારું, મારા વતી કહેજો કાક.
હા, એટલે હા હા, પણ તારું જ નક્કી કરવાનું છે, પણ પછી મારે એ પસંદ એ કાંઈક લોચા પડે તો તારી તારી માટે પછી બીજું ગોતશું.
હા, એવું ક્યાં કરો છો? મારું કાંક સારું કરો હવે.
તારું જ સારું કરવું છું, બરાબર?
હા તો વાત કરજો.
હા, તો એ એને વાત કરવું છે એ બેન ચા વાળા હારે.
હા હા, વાત કરો.
હા, અને તારે બેહવું તો તું તારે બે.
હલો બાપા, પેલા ચા પીઓ પછી તમે વાત કરવા જાઓ.
હા, એ ઓલા તે જે ગોતું છે એની રજનીવાળાની હાથની ચા.
હા, એના એના હાથની ચા તમે પીઓ તો કરી.
હા, એ તો ચા તો આપવી જ પડે ને કે એને.
ચા આપો ને બે રજવાડી.
કડક ચાય, મીઠી ચાય, કડક ચાય, મીઠી ચાય,
હા, બસ.
આ મારા બાપા છે.
રજવાડી ચાય પીને જવો કેવી સારી બની છે.
ધીરે ધીરે બાપા, ગરમ છે ચા, ગરમ ચા છે. કેવી ચા બનાવી? એના હાથની રસોઈ એવી હશે ને, ચા હારી હશે તો રસોઈ હારી હશે ને.
હા, ચા એવી છે હો ભાઈ.
પછી વાત કરો.
હવે મારે છે ને વાત કરવી પડશે હો. હા,
સારું, મારું ઈચ્છજો હો.
હાલો, ત્યારે મેં એની હારે થોડીક ખાનગી વાત કરી લઉં ને કે.
હા હા, ખાનગી વાત કરો મારા વતી જે કઈ.
હા,
બરાબર.
હવે છોકરા, હવે છે ને
હા બોલો બાપા. હા
તું છે ને પાનમાં ખાઈ આવ, અને હું છે ને થોડીક લગન બાબતની છે ને લગન.
હા હા, એની વાત કરો.
હા હા હા,
ભાઈ સાંભળો, મારી વાત કરજો, તમારી વાત નહીં કરતા હો.
હવે મારી હા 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 હા,
હું માવો ખાઈને આવું છું, મારી વાત કરજો, તમારું નહીં કરતા કાંઈ.
તમારું નામ શું છે?
મમતાબેન.
મમતાબેન. હવે છે ને તમારા લગ્નની વાત કરવી છે મારા છોકરા માટે, પણ મને છે ને આપણે ઓલું રવિચાની મંદિર છે ને અહીંયા પડખે, આ તમારી દુકાન વધાવીને ત્યાં વધારે વાત કરવી છે, એટલે આ દુકાન બંધ કરીને જ આવજો.
હા
એટલે અમે તમે છે ને ત્યાં હું અને મારો દીકરો બે તમારી વાટ જોઈએ છીએ હો.
હા હા
હા, તો આવજો જલ્દી, આ દુકાન બંધ કરીને હો, એટલે જેથી કરીને જાજી વાત કરવાની છે એટલે હો.
હા.
હે બાપા, વાત થઈ ઓલી મમતા રે?
હા હા, એ એને મેં કીધું.
અહીંયા આવે બરાબર, પણ મારે આટલું કરજો, તમારું કાંઈ લંગડું નહીં નાખતા.
હા.
ક્યાંથી લંગરીઓ?
હા, હું તમને ઓળખું છું. તમે છે ને દર વખતે હું દેખાડું છું ને તમે લઈ જાઓ. આ વખતે મારું પાકું કરજો હો બાપા.
હા, હવે જો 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 આવે, જો આવે, જો આવે, આવે આવે.
હા, આવે છે ને? હા, જો આવી ગયું. કીધું એટલે આવે. આવો બાપા, કેમ છે? સારું ને? દુકાન બંધ કરીને આવ્યા? સીધા રહ્યો ને બાપા, સીધા રહ્યો ને.
બાપાને બે આવ્યા.
દુકાન બંધ કરીને આવ્યા ને?
હા,
આ મારા બાપા છે, કાંઈક વાત કરે છે મારા તરફથી.
હવે તું દર્શન કરી આવ.
હા, હું પ્રાર્થના કરતો હોઉં.
હા, મારે થોડી વાત તો કરવી જોઈએ ને.
હા, કરો કરો. હા હો બાપા, પાછા ભૂલતા નહીં મારું.
હા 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 હા, ત્યાં પ્રાર્થના કરતો ખરી કાંઈક નક્કી થાય.
હા બાપા, જાઓ છો
જા મારું,
હો.
અરે ભૂલાઈ જાય મારું.
મારું પાછું.
હા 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 હા
હા,
બરોબર. ચશ્મો ઘાટલો, આંખમાં તો તકલીફ છે.
હા હા હા, બોલો.
તમારો ધંધો શું છે?
મારો ધંધો, અમારો ધંધો તો છે ને કરોડોમાં છે, કરોડોમાં.
હા.
પણ છે ને મારો છોકરો છે ને, મારો છોકરો કાંઈ કરતો જ નથી, કાંઈ કરતો નથી.
હમ
અને અમારે આવક છે ને, અમારે ખેતીવાડી, વ્યાજ વટાવવાના અને ગાડીઓ એટલી બધી હાલે છે ને, એક મહિનાની એક મહિનાની છે ને સો કરોડ, એક કરોડ રૂપિયા, એક કરોડ ની આવક છે.
હમ
મારે છોકરો કાંઈ કરતો નથી. બોલો.
છોકરાને મૂકી દો તમે, મને તમે પસંદ.
હા, હે, હું વાત કરો તમે? હે, છોકરાને મૂકી દો.
છોકરાને મૂકી દો,
હે, હા હા, ધંધો તો કાંઈ કરતો નથી, એ તો સાચી વાત હો.
કાંઈ ધંધો કરતો નથી.
તો છે ને હું છે ને, હા હા, મંગળસૂત્ર મારા છોકરાને છે ને ખબર નથી, વારા ઘડે ખીચામાં નાખીને આવું છું હું. તો તમે છે ને, હું તમને મંગલસૂત્ર પહેરાવી દો અને છોકરો આવશે ને પ્રાર્થના કરી તો એને સરપ્રાઈઝ હું આપીશ, બરાબર?
હું બાપા વાત કરી?
હા, વાત તો થઈ ગઈ.
હું હા
તો છે ને, હા હા, તારી આ છે ને, હા, ચોથી માં, ચોથી માં, હા, એના પગે લાગી લા.
હા, હે, હા, હું કર્યું બાપા? હા, તમે સુધરો સુધરો. મેં મારા માટે કર્યું હતું ને તમે આવું કરો છો.
હવે ઈ છે, હું વાંધો તને. હવે છે ને આ વખતે છે ને તારું ગોતી નાખશું, બરાબર?
હા
હવે હા, તારું ગોતી નાખશું. હવે હવે આ તારી માં છે ને, અમે છે ને બહાર જઈએ છીએ અને તું છે ને ઘરનું ધ્યાન રાખજે હો.
હા બાપુ મારું સુધરશે નહીં, આ ચોથા લગ્ન કર્યા તોય સુધરતો નથી મારો બાપો, મારું તો કાંઈ કરતો નથી.
તો હા હું હું કરું હવે? તને પસંદ ન કરે અને મને પસંદ કરે આ ચોથા વાર લગ્ન, તો મારે શું કરવું? એટલે છે ને હવે પછી તારા લગ્નનું વિચારશું હો. હવે અમે હા
હવે જે થયું બીજું હું બાપા, હવે બે હું પાછું બીજું ગોત. હે બાપા, હવે તમે ભલે આ વખતે કર્યા, પણ હવે હું તમને દેખાડી દઈશ, એકલો જઈને પરણી આવી જોજો.
હા હા હવે હા એ તો બરાબર, હું તો પરણેલો છે, ભલે તું તારે તું એકલો.
આ વખતે તમને દેખાડી એકલો જઈને પરણી આવવાનો છું, બરાબર?
હા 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 હા
પછી મને કહેતા નહીં, તમને દેખાડું છું ને દર વખતે તમારું કરી નાખો છો અને હું રહી જાઉં છું.
હા હવે
આ વખતે તમને ક્યાંય નથી લઈ જવાનું, એકલો પરણી દેખાડી જોજો.
હા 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 હવે જા.
હાલો હું જાઉં છું, હું જાઉં છું.
અને અમે છે ને આપણે હાલો હવે કાક કાક હવે તો લગ્ન થઈ ગયા આપણા, આપણે કાક જઈએ અને ફરવા.
હાલો
હાલો હાલો. એ છોકરા છોકરા
ઓજે બાપા,
હવે તું આમાં હું માથે હાથ દઈને બેઠો છું.
જો રાખું છે ને આવું દર વખતે આવું થાય તો.
હા દર હવે છે ને આ આ વખતે છે ને ભલે મેં કર્યા અને તું એકલો પાણી આવજે હો.
હા બોલો. હા હા તો જાઓ કરી, આ વખતે કરી દેખાડી છે.
હા હા કોમેડી કોમેડી વીડિયો જો તમને ગમ્યો હોય ખરેખર તો આ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો ભાઈ.
સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો, અવશ્ય કરજો,
ખાસ અમારે હજી તમારી જરૂર છે, તો આ અમારે ખાસ આ વીડિયો તમને મળી જાય ને એટલે સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
અવશ્ય કરજો.
આવજો ત્યારે ફરીવાર.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ફરીવાર હવે પછીના વીડિયો. રામ રામ.